રાણપુર શહેરના સિરીના ગ્રાઉન્ડ પાસે ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં 5,78,678ના દારૂ બિયરના જથ્થા ઉપર રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. રાણપુર પોલીસે વર્ષ 2024-25 દરમિયાન રાણપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપાયેલા ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂ અને બિયરના જથ્થાનો નાશ કર્યો. સીડી ગાર્ડન પાસેના મેદાનમાં યોજાયેલી કાર્યવાહી દરમિયાન બરવાળા પ્રાંત અધિકારી SV Chaudhary, DYSP Maharshi Raval, મામલતદાર કેબી ગોહિલ, PISA Patel તેમજ નશાબંધી શાખાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન કુલ 1704 ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો, 1122 બિયર ટીન સહિત કુલ 5.78 લાખનો જથ્થો પર રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો છે.
આજરોજ રાણપુર મુકામે ડીવાયએસપી શ્રી, મામલતદાર શ્રી, પીએસઆઈ, પીઆઈ શ્રી અને નશાબંધી ખાતાના અધિકારીઓ તથા મામલતદાર કચેરીનો સ્ટાફ, પ્રાંત કચેરીનો સ્ટાફ દ્વારા કોર્ટ દ્વારા 14 જેટલા ગુનાઓમાં જેમાં મંજૂરી આપવામાં આવેલી છે, એમાં ટોટલ 2886 બોટલ અને ટોટલ 5,78,000નો મુદ્દામાલ આજે સર્વે ડિપાર્ટમેન્ટની સાથે અહીંયા નાશ કરવામાં આવેલ છે.
આ સાહેબ, જે મુદ્દામાલનો જે નાશ કરવામાં આવ્યો તે કઈ સાલનો હતો?
આ મુદ્દામાલ એકચ્યુઅલી અલગ અલગ વર્ષનો હોતો હોય છે. જે રીતે કોર્ટમાં જે રીતે ગુનાનો નિકાલ આવે અને કોર્ટ જે રીતે મંજૂરી આપે છે એ મુજબ ગુના મુજબ એનો આપણે નાશ કરવામાં આવતો હોય છે.